સુરતમાં વધી રહેલા આપઘાતના બનાવ વચ્ચે લિંબાયતમાં આવેલા નીલગિરી પાસે રહેતી પરિણીત પ્રેમિકાને ઘરે જઈ અપરિણિત પ્રેમીએ ઝેરી દવા પી આપઘાત કરી લેતા ચકચાર મચી જવા પામ્યો છે. surat શહેરના લિંબાયતમાં 23 વર્ષીય પ્રેમીએ પ્રેમિકાના ઘરે આપઘાત કર્યો હતો. નીલગિરી પાસે રહેતી પરિણીત પ્રેમિકાને અપરિણિત પ્રેમી રોહિત જાદવ મળવા ગયો હતો, ત્યારે પ્રેમિકાનો પરિવાર જોઈ જતા યુવક સાથે બોલાચાલી થઈ હતી અને પ્રેમીએ પ્રેમિકાના ઘરે ઝેરી દવા પી આપઘાત કરી લીધો હતો. પ્રેમી સારવારથી નવી સિવિલ હોસ્પિટલમાં તેને ખસેડવામાં આવ્યો હતો, જ્યાં પ્રેમી રોહિત જાદવનું ટૂંકી સારવાર બાદ કરુણ મોત નીપજવા પામ્યો હતો. તો મૃતક રોહિત જાદવના પરિવારે પ્રેમિકાના પરિવાર પર ગંભીર આક્ષેપો કર્યા છે અને પ્રેમિકાના પરિવારે જ રોહિતને માર માર્યો અને આરોપ લગાવતા તો લિંબાયત પોલીસે હાલ લાશને પીએમ અર્થે ખસેડી ગુનો નોંધી તપાસ હાથ ધરી છે.
ગઈકાલે મોડી રાતના લિંબાયતમાં એક બનાવ બન્યો હતો. આ બનાવમાં હકીકત એવી છે કે એક છોકરો રોહિત જાદવ કરીને છે, એણે જે પોતે પાંડેસરા રહે છે, પરંતુ લિંબાયતમાં એને જેની સાથે પ્રેમ સંબંધ હતો અથવા એને પોતાને પ્રેમ હતો એના તરફ, એ છોકરીના ઘરે જઈ અને એણે આવી રીતના ઝેર પી લીધું હતું અને એના કારણે એનું મૃત્યુ થયું હતું. આ આત્મહત્યાના બનાવમાં પોલીસે જે બોડી છે એને પોસ્ટમોર્ટમ માટે મોકલી દીધેલ છે અને આગળની કાર્યવાહી ચાલુ છે. પરિવારજનોની કેટલીક રજૂઆતો કેટલાક હતી કે જેમાં એમણે કીધું હતું કે આમાં એમને કંઈક વસ્તુઓની શંકાઓ છે, તો પોલીસે આ બાબતને ધ્યાને લઈ અને એમને જે પણ ક્વેરી છે એને જે મેડિકલ એવિડન્સ મળશે એ મુજબ આગળ હેન્ડલ કરવાનું નક્કી કર્યું છે. જે પણ મેડિકલ એવિડન્સ મળશે એ મુજબ જ આગળની કાર્યવાહી કરવામાં આવશે.
હાલ તો પરિણીત પ્રેમિકાને ઘરે જઈ અપરિણિત પ્રેમી આપઘાત કર્યો હોય, જે મામલે પરિવારજનો દ્વારા માર મરાતા મોત થયું હોવાના આક્ષેપ કરાતા પોલીસે તે દિશામાં તપાસ હાથ ધરી છે.